તને મને જુદા કરવા લોકો મારશે બીજ, મગજ પર ના લેતો મારા ડાયા મિસ્ટર બીજ. એ હું બહુ ભાગ્યશાળી, મને મળી તારી યારી વાળા.
एक जानू जैसी लड़की थी जिसे मैं प्यार करता था। एक ऐसी लड़की थी जिसे मैं प्यार।
આ તો તમારા ભાભી આયા, થોડી વાર વગાડવું પડશે હો દીપેશભાઈ. પ્રેમ જગાડો વગાડો, પ્રેમ જગાડો વગાડો.
મારા ક્લાસની મોનિટર મને લખતી એ લેટર, મારા ક્લાસની મોનિટર મને લખતી એ લેટર, આખી નિહાળને ખબર તો એ બિલ્ડિંગ ભરે.
લગન તો અમારે કેદુના થઈ ગયા હોત મેડમ.
પણ કોઈ છોકરી જ ન દીધી, એમાં અમે શું કરી?
તેરા રે ફરી ગઈ અબ મારી રે ફરી ગઈ, તેરા રે ફરી ગઈ અબ મારી.
देखो मुल्क मराठों का ये जहां शिवाजी टोला था, उनको जीता चंद को जिसने तलवारों से तोला था। हर पर्वत पर आग लगी थी, हर पत्थर ये छोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर।
તારા જેવી સંભાળ મારી કોણ રાખશે?
તાર બાપા રાખશે.
तेरे मन में शिवा, मेरे मन में शिवा, सांसों में शिवा, प्राणों में शिवा, हर घड़ी में शिवा, हर दिशा में शिवा, आज गूंजा हुआ है जय जय शिवा। तेरे मन में शिवा, मेरे मन में शिवा, सांसों में शिवा, प्राणों में शिवा, हर घड़ी में शिवा।
તમારથી જે બળે છે એને ખાલી એટલું જ કહેવાનું છે, હૈડ.
ક્યાં છે ઈ લોંડા?
લોંડા નથી, હોન્ડા છે, હોન્ડા. સાઈડમાં હાલો આમ.
વસમાં રાખીને બેઠા છે.
દિલ એને ધબકારની વચ મારજો, આંખ એને પલકારની વચ મારજો, બહુ ગમો છો ટચ મારજો, તમે ટચ મારજો.
હા, કે તું ખુશ રહેજે ગાંડી, મારું તો હું છે, હું બીજી પટાવી લે.
આ મારો ભાઈબંધ કાલીન દોરી કરી રહ્યો છે. સોની મોની પની જા, પની જા.
સાહેબ, મારા લગ્નની બધી તૈયારીઓ થઈ ગઈ છે, બસ હવે એક છોકરી ગોતવાની રહી છે.
ભાઈ ભાઈ, એક આ વિડીયો બનાવતો, આવતા જતા મળતા રહેજો, રમી સર્કલ રમતા રહેજો.
રમી સર્કલ?
હા, જો આ રમી સર્કલ ફન એન્ડ એન્ટરટેનમેન્ટ સાથે પૈસા જીતાડે અને જીતેલા પૈસા સીધા જ તારા ખાતામાં આપે.
અને ડાઉનલોડ ક્યાંથી કરું?
અરે, લિંક મારા બાયોમાં નાખી, ત્યાંથી જઈને ડાઉનલોડ કરી લે અને પહેલા જ ડિપોઝિટ ઉપર મળશે 2000 રૂપિયા સુધીનું welcome bonus.
હા, તો હું અત્યારે ડાઉનલોડ કરું.
અને આ તારી આ જવાબદારી, ડાઉનલોડ કરજે. આમાં પૈસાનું જોખમ પણ છે અને આની લત પણ લાગી શકે છે. તો ગેમ તમે રમતા રહેજો. આ જેટલી છોકરીઓ સોશિયલ મીડિયામાં એટીટ્યુડ બતાવે ને,
હા ભાઈ, એના કરતા રૂપાળી છોકરીઓ તો અમારા ગામમાં બકરીયું ચરાવે.
જવા દે કારી.
નીકળ.